તાપીમાં સર્વે કરવા આવેલી ટીમનો વિરોધ કરી રહેલા લોકો પર પોલીસે લાકડીનો ઉપયોગ કર્યો છે. પોલીસે વિરોધ કરી રહેલા ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરીને બાર ટીયર ગેસના સેલનો ઉપયોગ કર્યો હતો. જો કે ટીયર ગેસનો ઉપયોગ તો થયો, પરંતુ એક્સપાયરીવાળા, જેના લીધે જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સોનગઢના સાતકાશી નજીકના ગોલણ ગામમાં આ ઘટના બની હતી. જૂના કોલીવીર અને સાતકાશી વચ્ચે ઉકાઈ ડેમમાં પંદરસો મેગાવોટનો સોલર પ્રોજેક્ટનો વિરોધ કરી રહેલા લોકોને પોલીસે ભગાડી દીધા. અંદાજે ત્રણસો ત્રણસો પચાસ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો ત્યારે પોલીસે શેરડીનો ઉપયોગ કર્યો. પોલીસે જણાવ્યું કે પ્રદર્શનકારીઓ પોતાની સાથે પથ્થર, લાકડીઓ અને અન્ય સાધનો લાવ્યા હતા. ઘટનામાં પીઆઈ આઈડી દેસાઈ અને પીએસઆઈ પીએમ ચૌધરી ઘાયલ હતા. તંત્રના આદેશ મુજબ સર્વેનું કામ બંધ કરી દેવામાં આવ્યું. પોલીસે ઘટના અંગે ફરિયાદ નોંધાવી છે અને કાર્યવાહી શરૂ કરી છે. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. આજે ઉકાઈ જળાશય પાસે વિસ્થાપિત થયેલા ગામોમાં પોલીસને લઈને થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ સર્વે માટે પહોંચ્યા હતા. અમે કાલે જ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, અમારા વિસ્તારના લોકોને આ જમીન શેના માટે લાવવાના છો, આ પ્રોજેક્ટ શા માટે લાવવાના છો, તમે કેટલી જમીન લેવાના છો એની કંઈ ખબર નથી, એટલે તમે પેસા એક્ટ પ્રમાણે પહેલાં તમે ગ્રામ સભા બોલાવો અને એના પછી તમે માપણી કરવા માટે અમારા વિસ્તારોમાં આવજો, કારણ કે અમે વિસ્થાપિત થઈ થઈને કંટાળી ચૂક્યા છે. અને એ સમયમાં જ્યારે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી છતાં પણ આજે પોલીસ કાફલા સાથે માપણી કરવા માટે આવ્યા અને અમે કલેક્ટરશ્રીને પણ કાલે કહીને જ આવ્યા હતા કે અમારા વિસ્તારમાં આ માપણીવાળાના વિરોધમાં ઘણો આક્રોશ છે, એટલે તમે ગ્રામ સભા કરીને પછી તમે આવો. પરંતુ આજે જ્યારે પોલીસ સાથે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ અને માપણી કરવા માટે આવ્યા ત્યારે અમારી એક જ માંગણી હતી કે અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી છે, તમે પહેલા પેસા એક્ટ પ્રમાણે ગ્રામ સભા બોલાવો, એના પછી તમે માપણી કરવા માટે આવો, કારણ કે અમે કેટલી વાર વિસ્થાપિત થઈએ. અમે શાંતિપૂર્ણ રીતે પોલીસના અધિકારીઓ અને થર્મલના અધિકારીઓ સાથે અમે વાત કરતા હતા, પરંતુ અચાનક ખબર નહીં કયા અધિકારીએ શું કીધું, પંદર જેટલા રાઉન્ડ અમારા પર ટીયર ગેસ છોડવામાં આવ્યા છે અને એ પણ એક્સપાયરી ડેટવાળા હતા. અમારામાં જે આંદોલનકારીઓ હતા એમાં બે ત્રણ જણા બેભાન પણ થયા હતા, પરંતુ પાણી પીવડાથી તેઓ સાજા થયા. આ આદિવાસી વિરોધી માનસિકતાવાળા લોકો આદિવાસીઓને અમારા જળ જંગલ જમીનથી દૂર કરવા માગે છે અને અમે પહેલેથી જ કીધું છે કે ઘણી ઘણી વાર અમારી પાસે જમીન લીધું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી અમારા લોકોને કાઢી મૂક્યા છે, પણ હવે અમે વિસ્થાપિત થવાના નથી. જાન આપીશું પણ અમારી જમીન આપવાના નથી.